હવે કેટલાક ફરોશીઓ અને શાસ્ત્રીઓ યરૂશાલેમથી ઈસુને મળવા આવ્યા. તેઓએ પૂછ્યું, તમારા શિષ્યો પ્રાચીન યહૂદી પ્રણાલિકાઓનો ભંગ કેમ કરે છે? તેઓ આપણી ધાર્મિક વિધિ પ્રમાણે ભોજન પહેલા હાથ ધોતા નથી. ઈસુએ જવાબ આપ્યો, પણ તમારી પ્રણાલિકાઓ ઈશ્વરની સ્પષ્ટ આજ્ઞાઓનો ભંગ કરે છે એનું શું? દાખલા તરીકે ઈશ્વરની આજ્ઞા છે, તારા માતા પિતાને માન આપ. જે કોઈ પોતાના મા બાપની નિંદા કરે તે માર્યો જાય. પરંતુ જો કોઈ પોતાના માતા પિતાને કહે, મારાથી તમને જે કાંઈ લાભ થાત તે બધું મેં ઈશ્વરને અર્પી દીધું છે, તો તેવી વ્યક્તિ મા બાપને મદદ કરવાની તેની ફરજમાંથી મુક્ત થાય છે એમ તમે માનો છો. આમ ઉપજાવી કાઢેલા તમારા આ નિયમ વડે મા બાપને માન આપવાની અને તેમની સંભાળ રાખવાની પ્રભુની સ્પષ્ટ આજ્ઞાને તમે રદ કરો છો. ઓ ઢોંગીઓ, યશાયા પ્રબોધકે તમારા વિશે બરાબર કહ્યું છે, તેઓ મને હોઠોથી માન આપે છે, પણ તેઓના હૃદય મારાથી ઘણા દૂર છે. તેઓની ભક્તિ નકામી છે, કેમ કે તેઓ ઈશ્વરના નિયમોને બદલે માણસોએ બનાવેલા નિયમોનું શિક્ષણ આપે છે. પછી ઈસુએ લોકોને પાસે બોલાવીને કહ્યું, હું જે કહું છું તે સાંભળો અને સમજવા પ્રયત્ન કરો. મના કરેલો ખોરાક ખાવાથી તમે અશુદ્ધ થઈ જતા નથી. તમને જે અશુદ્ધ બનાવે છે તે તમારા મુખમાંથી નીકળતી તમારી વાણી છે. ત્યારે શિષ્યોએ આવીને કહ્યું, તમારી આ વાતથી ફરોશીઓ નારાજ થયા છે. ઈસુએ જવાબ આપ્યો, મારા પિતાએ રોપ્યા નહીં હોય એવા દરેક છોડને ઉખેડી નાખવામાં આવશે. માટે ફરોશીઓની વાત જવા દો. તેઓ અંધજનોને દોરનાર અંધ આગેવાન જેવા છે. તેઓ પોતે ખાડામાં પડશે અને તેઓનાથી દોરાનાર પણ ખાડામાં પડશે. પિતરે ઈસુને વિનંતી કરી કે મના કરેલો ખોરાક ખાવાથી લોકો અશુદ્ધ થતા નથી તેનો અર્થ સમજાવો. ઈસુએ કહ્યું, શું હજીએ તમે સમજતા નથી? શું તમને ખબર નથી કે તમે જે ખોરાક ખાઓ છો તે પાચનતંત્રમાંથી પસાર થઈને બહાર નીકળી જાય છે, પરંતુ ભૂંડા શબ્દો દુષ્ટ હૃદયમાંથી નીકળે છે અને તે બોલનારને અશુદ્ધ કરે છે. ખરાબ વિચારો, ખૂન, વ્યભિચાર, લંપટપણું, ચોરી, જૂઠ અને નિંદા હૃદયમાંથી નીકળે છે. માણસને વટાળનાર એ જ છે, પરંતુ હાથ ધોયા સિવાય જમવાથી કશી જ આત્મિક અશુદ્ધતા આવતી નથી.
પછી દેશના એ વિસ્તારમાંથી નીકળીને ઈસુ તૂર અને સિદોન પ્રદેશમાં ગયા. ત્યાં રહેતી એક કનાની સ્ત્રીએ ઈસુ પાસે આવીને વિનંતી કરી, ઓ પ્રભુ, દાવીદ રાજાના દીકરા, મારા પર દયા કરો.
كنقول بنتي مريضة، كتموت
મારી દીકરીને અશુદ્ધ આત્મા વળગેલો છે અને તે તેને કાયમ રીબાવ્યા કરે છે.
داويها.
ઈસુએ તેને કશો જ જવાબ આપ્યો નહીં.
شوف من حالها.
શિષ્યોએ ઈસુને વિનંતી કરી, તેને કાઢી મૂકો, કારણ કે તે આપણો પીછો છોડતી નથી અને આપણને હેરાન કરે છે.
بنتي مريضة
ઈસુએ તે સ્ત્રીને કહ્યું, ફક્ત ઇઝરાયેલના ખોવાયેલા ઘેટાં માટે મને મોકલવામાં આવ્યો છે. તે સ્ત્રીએ આવીને ઈસુને પગે પડીને ફરીથી કાલાવાલા કર્યા, પ્રભુ, મને મદદ કરો.
كتموت.
ઈસુએ કહ્યું, છોકરાની રોટલી લઈને કૂતરાને નાખવી એ બરાબર નથી.
احنا تناكلو الخبز اليابس يعطى،
સ્ત્રીએ જવાબ આપ્યો, હા પ્રભુ, એ તો ખરું છે, પરંતુ કૂતરાને ટેબલ નીચે પડેલા ટુકડા ખાવાની તો છૂટ હોય છે.
احنا ما نموتوش.
ઈસુએ તેને કહ્યું, બાઈ, તારો વિશ્વાસ ઘણો મોટો છે. તારી માંગણી પૂરી કરવામાં આવે છે. તેની દીકરી તે જ ઘડીએ સાજી થઈ ગઈ.
મામા.
પછી ઈસુ ગાલીલના સરોવરે આવ્યા અને ત્યાં એક ડુંગર પર જઈને બેઠા. લોકોના ટોળે ટોળા ત્યાં આવ્યા. લંગડા, અંધ, અપંગ, મૂંગા અને બીજા ઘણા માંદાઓને તેઓ ઈસુની પાસે લાવ્યા. ઈસુએ તે બધાને સાજા કર્યા. કેવું અજાયબ! મૂંગા હવે ઉત્સાહભેર વાત કરે છે, અપંગ સાજા થયા છે, લંગડા ચાલતા અને કૂદતા થયા છે અને અંધજનો દેખતા થયા છે. લોકોએ આશ્ચર્ય પામીને ઇઝરાયેલના ઈશ્વરની સ્તુતિ કરી. પછી ઈસુએ પોતાના શિષ્યોને પાસે બોલાવીને કહ્યું, આ લોકો પર મને અનુકંપા ઉપજે છે. તેઓ ત્રણ દિવસથી અહીં મારી સાથે છે અને હવે તેઓની પાસે ખોરાક રહ્યો નથી. હું તેઓને ભૂખ્યા પાછા મોકલવા માંગતો નથી, રખેને તેઓ રસ્તામાં નિર્ગત થઈ જાય. શિષ્યોએ કહ્યું, તો આવા ઉજ્જડ પ્રદેશમાં આટલા બધા લોકોને બસ થાય એટલો ખોરાક ક્યાંથી લાવીએ? ઈસુએ તેઓને પૂછ્યું, તમારી પાસે ખોરાકમાં શું છે? તેઓએ જવાબ આપ્યો, સાત રોટલી અને થોડી માછલી.
ત્યારે ઈસુએ લોકોને જમીન પર બેસી જવા જણાવ્યું. પછી તેમણે સાત રોટલી અને માછલી લઈ ઈશ્વરનો આભાર માન્યો અને ભાંગીને શિષ્યોને આપી. શિષ્યોએ તે લઈને લોકોને પીરસ્યું. દરેકે ધરાઈને ખાધું. પછી વધેલા ટુકડા ભેગા કર્યા તો તેની સાત ટોપલી ભરાઈ. ત્યાં સ્ત્રીઓ અને બાળકો ઉપરાંત ચાર હજાર પુરુષો હતા. પછી ઈસુએ લોકોને વિદાય કર્યા અને પોતે હોડીમાં બેસીને માગદાનના પ્રદેશમાં ગયા.